દહેજની ઇપેક કંપનીમાં 5 લાખ લીટરની પાણીની ટાંકીમાં બ્લાસ્ટ થતા બે કામદારોના મોત નીપજ્યા હતા. બ્લાસ્ટ થતા 5 લાખ લીટરની પાણીની ટાંકી બાજુમાં કામ કરતા ચાર કામદારો ઈજાગ્રસ્ત બન્યા હતા. દહેજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. દહેજમાં આવેલ ઇપેક કંપનીમાં 5 લાખ લીટરની પાણીની ટાંકીમાં બ્લાસ્ટ થતા બે કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર કામદારોને ઈજા પહોંચી હતી. ભરૂચના દહેજમાં આજરોજ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. દહેજમાં આવેલ ઇટેક કંપનીમાં કામદારો કામ કરી રહ્યા હતા. એ દરમિયાન કંપનીમાં રહેલ 5 લાખ લીટરની પાણીની ટાંકીમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે કંપનીમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. પાણીની ટાંકીમાં બ્લાસ્ટ થતાં નજીકમાં કામ કરી રહેલા કુલ છ જેટલા કામદારો ઘવાયા હતા, જે પૈકી બે કામદારોના ગંભીર ઈજાના પગલે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા.